જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરિ મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. યોગીની એકાદશી, જેઠ વદ અગિયારસ. એક દિવસે ધર્મરાજાએ ભગવાનને પૂછ્યું, હે પ્રભુ, સર્વ પાપોનો ક્ષય કરનારી અને સુખ શાંતિ આપનારી જેઠ વદ એકાદશીનું શું મહાત્મય છે તે મને કૃપા કરી જણાવો. ધર્મરાયના વચન સાંભળી ભગવાન બોલ્યા, હે રાજન, જેઠ વદ અગિયારસ યોગીની એકાદશી કહેવાય છે. તેનું મહાત્મય આ પ્રમાણે છે. ભગવાન શિવના પરમ ભક્ત ધનપતિ કુબેરજી માનસરોવરના બગીચામાંથી રોજ તાજા પુષ્પ મંગાવી ભગવાન શંકરની પૂજા કરતા હતા. માનસરોવરના ઉદ્યાનમાંથી પુષ્પો લાવવા માટે તેમણે હેમ નામના માળીને રોક્યો હતો. તે દરરોજ માનસરોવરના તાજા પુષ્પો કુબેરજીને આપી જતો. એ પુષ્પો કુબેરજી ભગવાનને ચડાવતા. એક દિવસે હેમમાળી પુષ્પો લઈને કુબેરજી પાસે ન ગયો, કેમ કે તેની વિશાલ લક્ષ્મી નામે સ્ત્રી હતી. તે અત્યંત રૂપાળી અને તેજસ્વી સ્વરૂપવાન હતી. પુષ્પો લઈને હેમ તેની સ્ત્રી પાસે ગયો અને કામાવેશમાં ત્યાં રમણ કરવા રોકાયો. પૂજાનો સમય થવા છતાં હેમમાળી ન આવ્યો. તેથી કુબેરજીએ યક્ષોને હેમમાળીની તપાસ કરવા આજ્ઞા આપી. યક્ષો હેમની તપાસ કરવા નીકળ્યા. તપાસ કરતા એક યક્ષે આવી કુબેરજીને જણાવ્યું કે હેમમાળી તેની સ્વરૂપવાન સ્ત્રી સાથે આનંદ પ્રમોદ કરવા રોકાયો છે. આથી કુબેરજી ગુસ્સે ભરાયા અને હેમમાળીને પોતાની પાસે લઈ આવવા આજ્ઞા કરી. તેથી યક્ષ હેમમાળીને ઘેર ગયો અને તેને કુબેરજી પાસે લઈ આવ્યો. ક્રોધથી કુબેરજીએ તેને શ્રાપ આપ્યો, હે હેમ, મારી આજ્ઞાનો અનાદર કરીને તું સ્ત્રીના મોહમાં લપટાયો, તેથી તું કોઢિયો બનશે અને સ્ત્રી વિયોગી થઈશ. કુબેરજીના વચનથી હેમમાળી કોઢિયો બન્યો. તે દુઃખી દુઃખી થઈ ગયો. તેને ખાવા પીવાનું કાંઈ ગમતું નથી. તે ભટકવા લાગ્યો. એમ દુઃખોનો માર્યો તે એક દિવસે હિમાદ્રી પર્વત ઉપર જઈ ચડ્યો. ત્યાં માર્કંડેય મુનિના ચરણે પડી ગયો. મુનિએ તેને પૂછ્યું કે તું કયા પાપે કોઢિયો થયો છે? હેમમાળીએ રડતા રડતા કહ્યું, હે પ્રભુ, ધનપતિ કુબેરજી પૂજાના પુષ્પો મેં સમયસર ન પહોંચાડ્યા અને સ્ત્રીના મોહમાં હું આનંદ પ્રમોદમાં રોકાયો, તેથી તેમના વચને મને કોઢ થયો છે. આપ મને મારા દુઃખનું નિવારણ સમજાવો ને મારો ઉદ્ધાર કરો. માર્કંડેય બોલ્યા, હેમ, તે સાચે સાચી વાત કરી છે, તેથી તારા સત્યની ખાતર હું પ્રસન્ન થયો છું. હું તારું દુઃખ દૂર થાય તે માટે તને રસ્તો બતાવું છું.
તું જેઠ વદની યોગીની એકાદશીનું વ્રત કર. વિધિપૂર્વક વ્રત કરવાથી તારું ભલું થશે. હેમે માર્કંડેય મુનિના કહેવાથી યોગીની એકાદશીનું વ્રત કર્યું. તેથી વ્રતના પ્રભાવે તે અસલ સ્વરૂપને પામ્યો અને સુખી થયો. પોતાની સ્ત્રી સાથે સુખ ભોગવી તે સ્વર્ગવાસી થયો. યોગીની એકાદશીના વ્રતથી કષ્ટો દૂર થાય છે અને સુખની પ્રાપ્તિ થાય છે ને નર સ્વર્ગવાસી થાય છે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.